અમરેલીના ડુંગર પોલીસ સ્ટેશનની સતર્કતાથી રાભડા કણકોટ માર્ગ પર મોટી દુર્ઘટના ટળી. નદી પાસેના રસ્તાની બાજુમાં આવેલી દિવાલ તૂટતા રસ્તાનો ભાગ ધોવાઈ ગયો. પોલીસે બંને તરફ બંદોબસ્ત ગોઠવીને વાહન ચાલકોને જોખમી વિસ્તાર વિશે ચેતવણી આપી વાહન વ્યવહારને સુરક્ષિત રીતે નિયંત્રિત કર્યું. રાભડા કણકોટને જોડતા માર્ગ પર રામતલિયો નદીની નજીક રસ્તાની બાજુમાં આવેલી એક દિવાલ અચાનક તૂટી પડવાથી રસ્તાનો મોટો ભાગ ધોવાઈ ગયો, જેના કારણે કોઈ મોટી દુર્ઘટના થવાની સંભાવના હતી. આ બાબતની જાણ થતાં ડુંગર પોલીસ સ્ટેશનના અધિકારીઓએ તાત્કાલિક પગલાં લીધા. ધોવાણ થયેલા રસ્તાની બંને તરફ સતર્ક બંદોબસ્ત ગોઠવીને જવાનોએ વાહન ચાલકોને જોખમી વિસ્તાર વિશે ચેતવણી આપી અને વાહન વ્યવહારને સુરક્ષિત રીતે નિયંત્રિત કર્યો. અમરેલીના ડુંગર પોલીસ સ્ટેશનની સતર્કતાથી રાભડા કણકોટ માર્ગ પર મોટી દુર્ઘટના ટળી. નદી પાસેના રસ્તાની બાજુમાં આવેલી દિવાલ તૂટતા રસ્તાનો ભાગ ધોવાઈ ગયો. પોલીસે બંને તરફ બંદોબસ્ત ગોઠવીને વાહન ચાલકોને જોખમી વિસ્તાર વિશે ચેતવણી આપી.